Rajkot મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ આપણે લઈએ છીએ એ ખૂબ સારી વાત છે. આ કારી કામગીરી ત્રણ ઝોનની અંદર વહેંચાયેલી છે: કોઠારિયા, માંડા ડુંગર અને રૈયાધાર. આ ત્રણેય જગ્યાનો, ત્રણેય ઝોનનો જે કચરો છે એનું કલેક્શન થઈ અને મોટા વાહન દ્વારા આ કચરાને આપણે નાકરાવાડી સ્ટેશને, જ્યાં આનું મોટું ગાર્બેજ સ્ટેશન છે, ત્યાં આપણે એને મોકલી છીએ. આ ગાર્બેજની અંદર કચરો છે એ ત્રણેય ઝોનનો અહીંયા ભેગો થાય છે. ત્યારબાદ આ ઘન કચરાની અંદર પ્રોસેસિંગ થઈ તેને રિસાયકલ થાય એવો કચરો આપણે અલગ તારવી છીએ અને આ કચરાનું નાકરાવાડી ખાતે, આ બધા જે પ્રોજેક્ટ છે એ નાકરાવાડી ખાતે ત્રણેય ઝોનના ગાર્બેજના ત્યાં થતા હોય છે. એટલે ત્રણ ઝોનનો કચરો છે એ નાકરાવાડી ત્યાં ઠલવાય છે અને ત્યાં પ્રોસેસિંગ પણ થતું હોય છે. ધીમે ધીમે આનો નિકાલ થતો હોય છે. આ કામ આપણે ત્રણ એજન્સીને આપેલું હતું, એને પેનલ્ટી પણ લગાવેલી છે. જે એજન્સીએ ધીમું કામ કર્યું છે એને આપણે પેનલ્ટી પણ આપેલી છે. એક અને બે ફેઝનું કામ છે એ થઈ ગયું છે. ત્રીજા ફેઝની અંદર આ કામ છે એ આપણે પૂર્ણ કરવાનું એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે. એટલે આ એજન્સીઓ છે એમાં પચાસ ટકા ને પચીસ પચીસ ટકાનું કામ છે એ બે ઝોનની અંદર આપણે પતાવી દીધું છે. એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે કે ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનો સમસ્યા છે નાકરાવાડીમાં તે ઝડપથી પૂરી થાય. અને આ બધા વિષયો જે આપણા હાથ ઉપર કચરા બાબતના જે આવે છે અને rajkot છે મહાનગરપાલિકા છે, ત્યારે ત્રણ ઝોનનો જે આ કચરો છે એ નાકરાવાડી ભેગો થતો હોય તો તે ત્યાં આપણે ધીમે ધીમે પ્રોસેસિંગ કરી અને આ કચરાનો નિકાલ તાત્કાલિક થાય એવી ત્રણેય એજન્સીઓને પણ આમાં પેનલ્ટી આપેલી છે અને ઝડપથી કામ થાય તેવું સૂચના પણ આપેલી છે. એ પ્લાન્ટ જે બંધ છે એનું ફરીથી આપણે એજન્સીને આપીશું અને ઝડપથી કામ થાય એના માટેને પણ આપણે સતત પ્રયત્ન કરશું કે જેથી કરીને આ કચરો છે એનો નિકાલ અને પ્રોસેસિંગ એની ઝડપથી થાય. અધિકારીઓ સાથે અને પદાધિકારીઓ અમે સાથે બેસી આનો ઝડપથી નિરાકરણ થાય અને જે પણ કચરો નાકરાવાડાની નાકરાવાડીની અંદર છે એ ત્રણેય ઝોનનો કચરો rajkot મહાનગરપાલિકા જ્યારે આ બાબતમાં ચિંતા કરે છે ત્યારે કમિશનર સાહેબ
પણ છેલ્લા ચાર વર્ષથી આ બંધ છે, તો અત્યાર સુધી કેમ?
એજન્સીઓને ફરીથી આ બાબતની પેનલ્ટી આપશું અને કમિશનર તેમજ પદાધિકારીઓ અમે સાથે બેસી અને આ કામ ઝડપથી થાય તેવું એજન્સીને પણ પેનલ્ટી આપીશું અને નવી એજન્સીઓ છે એને બોલાવીશું.